સાથે હમણાં ભીખુસિંહે ઘણી બધી વાત કરી કે રાજ્ય સરકારે, આદરણીય નરેન્દ્રભાઈએ ગુજરાતમાં આવ્યા પછી ગુજરાત કેટલું બદલાણું છે, ગુજરાત માટે શું કામ કર્યું છે આપણે બધાએ જાણીએ છીએ. પરંતુ કદાચ આજની યુવા પેઢીને તો ખબર જ નહીં હોય કે નરેન્દ્રભાઈ આવ્યા પહેલા આ મોડાસા, આ હિંમતનગર ને આ ગુજરાત કેવું હતું એની કલ્પના કરવી અઘરી છે. લોકો પાણી માટે ટળવળતા, રસ્તાના ઠેકાણા નહીં, શિક્ષા આરોગ્યની સેવાઓ ખાડે ગયેલી, ભાઈ લોક ગુંડાઓનું રાજ હતું, આએ દિન તોફાનો થતા. આ તમારું મોડાસા પણ સેન્સિટિવ હતું એકદમ. એટલે કેવું ગુજરાત, જે ગુજરાતને દોજકમાં મૂકી દેવામાં આવેલું, લોકોને કઈ સગવડો મળે નહીં, લોકોને કોઈ વ્યવસ્થાઓ ના મળે, નિર્દોષો રંજાય, નિર્દોષોની હત્યાઓ થાય, એ પ્રકારનું ગુજરાત આ ગુજરાતીઓએ જોયેલું છે. એટલે કદાચ આજના યુવાનોને એવું લાગે કે આ કયા ગુજરાતની વાત કરે છે, તો ઘરે તમારા દાદા કે દાદી કે તમારા મમ્મી પપ્પાને પૂછજો કે નરેન્દ્રભાઈ આવ્યા એ પહેલા ગુજરાત કેવું હતું, નરેન્દ્રભાઈ આવ્યા પહેલા ગુજરાતમાં હુલ્લડ તોફાનો કેવા થતા. કદાચ આજની પેઢીને હુલ્લડ શું એ જ ખબર નહીં, કર્ફ્યુ શું એ જ ખબર નહીં. અમદાવાદમાં રથયાત્રા હોય અને કોઈ અમદાવાદ આવવું હોય તો પૂછે, વારે વારે પૂછે, જોઈ લો ને તોફાન તો નથી ને. એ પ્રકારનું ગુજરાત આપણે બધાએ જોયેલું છે. એ પ્રકારનું ગુજરાત આ ગુજરાતીઓ જોયેલું છે. સૌરાષ્ટ્રના અનેક એવા એરિયાઓ હતા, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના અનેક એવા એરિયાઓ હતા કે જ્યાં એવું લખવામાં આવતું કે તમારી કાયદો અને વ્યવસ્થાની હદ અહીંયા પૂરી થાય છે. એવું ગુંડાઓનું રાજ હતું. તમારી સડકો બને તો વર્ષમાં બબે વાર બને, પણ કાગળ ઉપર, જમીન ઉપર જોવા જાઓ તો સડક હોય જ નહીં. એટલે તમારા વિકાસના પૈસા પણ ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ ખાઈ જતા. આજે ખેડૂતોને સિંચાઈનું પાણી મળે છે. તમારે અહીંયા અનેક વ્યવસ્થાઓ છે સિંચાઈના પાણી માટેની, પરંતુ ગુજરાતના એ દિવસો યાદ કરવા પડે કે જ્યારે ગુજરાતમાં પીવાનું પાણી માટે ટ્રેનો દોડાવવામાં આવતી, ટેન્કરો દોડતા. ઉનાળામાં તો કોઈ નેતા સભા કે મીટિંગ કરવાની હિંમત ના કરે. કેમ કે લોકોને પીવાના પાણીના સાસા હતા. અત્યારે સિંચાઈનું પાણી માટે આપણે જે મળી રહ્યું છે એની જગ્યાએ કોંગ્રેસના શાસનમાં પીવાના પાણીના પ્રશ્નો હતા. એ ગુજરાતની વાત કરું છું.
દોસ્તો, ગુજરાત એ કોંગ્રેસના શાસનમાં બહુ પાછળ હતું, પણ નરેન્દ્રભાઈ આવ્યા. નરેન્દ્રભાઈએ તમામ જગ્યાએ સિંચાઈના પાણીની વ્યવસ્થા માટે, ખેડૂતોના ખેતર સુધી પાણી મોકલાવવા માટે અનેકવિધ યોજનાઓ, અનેક વ્યવસ્થાઓ કરી. આજે ગુજરાતનો ખેડૂત સુખી છે. આજે ગુજરાતનો ખેડૂત બારે માસ પાક લે છે. એના માટે કોઈ જસનો કોઈ ભાગીદાર હોય અથવા સાચો જસ કોઈને મળવો હોય તો આદરણીય નરેન્દ્ર મોદીને જ મળી શકે, બીજા કોઈ નહીં. આ ગુજરાતમાં આએ દિન તોફાનો થતા, આએ દિન નિર્દોષ લોકોને કતલેઆમ થતી. છપ્પનની છાતીવાળા મોદી સાહેબ આવ્યા ને એ પછી આ ગુજરાતમાં તોફાન શું કહેવાય લોકો ભૂલી ગયા છે. આ તોફાનો બંધ થયા હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આદરણીય નરેન્દ્રભાઈ આવ્યા પછી થયું છે. દોસ્તો, આજે સુખાકારી વધી છે. તમે ક્યારે કલ્પના કરી છે કે તમારી દવા મફત કોઈ કરશે? અને મફત દવા થાય તો સરકારી દવાખાનામાં થાય, આ પ્રકારની વ્યવસ્થા હતી પહેલા. અને સરકારી દવાખાને મોકલવું સ્વજનને એટલે એવું થતું કે આ મોતના મુખમાં મોકલી રહ્યા છે આપણે. નરેન્દ્રભાઈ આવ્યા પછી સરકારી હોસ્પિટલો, સરકારી દવાખાનાઓની એટલી સુંદર વ્યવસ્થા કરી કે પ્રાઇવેટ દવાખાનાઓમાં જે મશીનરી ના હોય, જે વ્યવસ્થા ના હોય, એવી સરકારી દવાખાનાઓની વ્યવસ્થા કરી. એ હેલ્થ કાર્ડ આપ્યું, તમારું આરોગ્યનું કાર્ડ આપ્યું. પહેલા કોઈ આપણા ત્યાં સ્વજન બીમાર પડે અને કોઈ મોટી બીમારી હોય કે પચીસ પચાસ હજાર, લાખ, બે લાખની, એટલે તરત સગા સંબંધીઓ ને આપણે ફોન કરીએ, કોઈ મદદ કરે ના કરે, જેની જોડે પૈસા હોય તો દવા કરી લે, પણ જેની જોડે પૈસા ના હોય શું કરે? તો ઉછી ના લે, દાગીના કે જમીન ગીરવે મૂકે. અને એમાંય સ્વજન તો ઘણીવાર એવું થાય કે મારા દીકરાને દેવું નથી આપવું, એટલે માંદગીના કારણે મરી જતા. આ ગુજરાતમાં આ વ્યવસ્થા હતી. નરેન્દ્રભાઈ આવે, નરેન્દ્રભાઈ આરોગ્યનું કાર્ડ આપ્યું. અત્યારે કોઈ બીમાર પડે તો આપણે સીધો સવાલ શું કરીએ છીએ? તમારી જોડે કાર્ડ છે કે નહીં? એટલે પેલા કે ના, તો ચિંતા ના કરો, હું કઢાઈ આપું છું. કાર્ડ કઢાવવાની ચિંતા અથવા કાર્ડ બધા જ જોડે છે અને કાર્ડ આજે ગુજરાતમાં તમામ લોકો સુધી પહોંચ્યું છે. એ કાર્ડે તમારી આરોગ્ય અને હેલ્થને સુરક્ષા આપવાનું કામ કર્યું. અને એ કાર્ડ હોય એટલે પ્રાઇવેટ દવાખાનાની અંદર પણ તમે લોકો, એટલે ગરીબ કોઈ પણ ત્યાં દવા કરાવી શકે. આ વ્યવસ્થા એ નરેન્દ્રભાઈએ ઊભી કરી. દોસ્તો, આજે શિક્ષણનું આધુનિકરણ થયું છે, આજે આરોગ્યની સુવિધા વધારે સુદૃઢ બની છે. આજે ખેડૂતોની આવક વધી છે. આજે ગુજરાતના રોડ રસ્તાઓ સારા બન્યા છે. પહેલા મોડાસાથી અમદાવાદ આવવું હોય પાંચ પાંચ દસ દસ કલાક થતા, અત્યારે મોડાસા દોઢ બે કલાકમાં મોડાસાથી અમદાવાદ પહોંચી જવાય છે. કેમ કે સડકો સારી બની. પહેલા આપણા ગામની અંદર લાઇટનો એક થાંભલો લગાવવો હોય ને તોય નેતાઓ જોડે ધક્કા ખાવા પડતા. આજે તમામ ગામડાઓમાં ચોવીસે કલાક વીજળી, તમામ ગામડાઓમાં પેવર બ્લોક, પાણીની વ્યવસ્થા, ગટરની વ્યવસ્થા, તમામ વ્યવસ્થા, એટલે ગામડાઓ પર શહેરો સમકક્ષ બનાવવાનું કામ એ આદરણીય નરેન્દ્રભાઈ આવ્યા પછી આ થયું છે. તો એક એવી સરકાર, એક એવા નેતા કે જેણે આપણી બધી ચિંતા કરી છે. દોસ્તો, એ દિવસ યાદ કરો કે આ એક દિન ભારતમાં આતંકવાદીઓ હુમલો કરતા, આ એક દિન આપણી બોર્ડર ઉપર પાકિસ્તાન કાંકડી ચાળો કરતું. નરેન્દ્રભાઈ આવ્યા એ પહેલા જે સરકાર હતી એ કોંગ્રેસની સરકારમાં જ્યારે પણ પાકિસ્તાન તરફથી ગોળીબાર થાય, તોપમારો થાય, એટલે આપણા સૈનિકોએ કોને પૂછવું પડતું ખબર? દિલ્હીમાં બેઠેલી એ કોંગ્રેસની સરકારને. એક એક બુલેટનો જવાબ આપવો પડે. હવે જ્યાં યુદ્ધ થતું હોય ત્યાં બુલેટ ગણવા થોડું રહેવાય, પણ તેમ છતાં દિલ્હી સરકારને પૂછે, દિલ્હી સરકાર ના પાડે એટલે પાકિસ્તાનની હિંમત વધતી જતી. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, પહેલો આદેશ શું કર્યો ખબર છે? કે પાકિસ્તાન તરફથી આતંકવાદી આવે કે ત્યાંની આર્મી એક ગોળી ફોડે, હજાર ગોળી એના સીનામાં દાગી દો, કોઈ ભારત સામે ઊંચી આંખે જોવું ના જોઈએ. તો એક વડાપ્રધાન જેણે દેશની બાહ્ય સુરક્ષા, આંતરિક સુરક્ષાને મજબૂત કરવાનું કામ કર્યું. દોસ્તો, તમને એટલે વાત કરું છું કે પહેલાનું ગુજરાત ને અત્યારનું ગુજરાત બદલાયેલું છે. અને આપણે તો એવા લોકો છે કે જેણે આપણે એક ટાપુ કર્યું હોય ને એનો ગુણ આખી જિંદગી ના ભૂલીએ. નરેન્દ્રભાઈ આપણી ઘરની વ્યવસ્થા કરી. આ શૌચાલયનું કોઈ વિચારે ખરા? શૌચાલયનું કોઈ વિચારે ખરા? સાહેબ, નારી શક્તિને સન્માન આપી અને તમામ જગ્યાએ શૌચાલય આપવાનું કામ કર્યું. તમામ લોકોને પોતાના ઘરનું ઘરનું સપનું પૂરું થાય એના માટેની વ્યવસ્થા ઊભી કરી. નરેન્દ્રભાઈ આવ્યા પછી આ દેશ બદલાણો છે. નરેન્દ્રભાઈ આવ્યા પછી આ દેશની આર્થિક વ્યવસ્થા બદલાણી છે. પહેલા આપણો દેશ એ બારમા નંબરની આર્થિક સદ્ધરતા વાળો હતો. આજે આર્થિક રીતે આપણે વિશ્વમાં પાંચમા નંબરના છીએ. અને એ દિવસો દૂર નથી કે આપણે વિશ્વમાં ત્રીજા નંબરના હોય. પણ આજે આપણે સાદી ભાષામાં વાત કરું, કોંગ્રેસમાં કંઈ જ નથી.
કોંગ્રેસની જોડે ના વિચારધારા છે, ના લોકો માટે કામ કરવાની વ્યવસ્થા છે. કોંગ્રેસના શાસનમાં એક સૂત્ર આવેલું, ગરીબી હટાવ. ગરીબો તો ના હટ્યા, ગરીબો કેટલા હટી ગયા. કેમ? કોંગ્રેસે ગરીબોને લૂંટવામાં બાકી નહીં રાખ્યું. કોંગ્રેસે ગરીબોને લૂંટવામાં બાકી નહીં રાખ્યું અને કોંગ્રેસના નેતાઓ એમણે સત્તા એ ભોગવાનું સાધન બનાવ્યું. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ સત્તા એ સેવાનું માધ્યમ બનાવ્યું. હમણાં ગઈકાલે એક એમના રાજકોટના કોઈ નેતા છે કોંગ્રેસના, બોલો ગાંધી માટે ખરાબ બોલતા હતા. જે ગાંધી આ ગાંધી આ દેશને આઝાદી અપાઈ, જેને આખી જિંદગી પોતાના શરીર પર એક અંગવસ્ત્ર રાખી અને આપણા માટે આઝાદ ભારત લઈ આવ્યા, એ ગાંધી માટે ખરાબ બોલતા હતા. એટલે કોંગ્રેસ માટે કોઈ વિચારધારા નહીં બચી. અને એ એટલે બોલતા હતા કારણ કે હું ઓળખું છું, એક એવા નેતા હતા એમના કે રાતે દારૂ પીન પડી રહ્યા, રાતે દારૂના નશામાં જ ભાષણ આપતા હતા. મને એવું લાગ્યું કોંગ્રેસના શાસનમાં બુટલેગરો બેફામ હતા, કોંગ્રેસના શાસનમાં ગુંડા તત્વો બેફામ હતા, કોંગ્રેસના શાસનમાં અસામાજિક તત્વોને કોમી તોફાનો બેફામ હતા. આજે ભારતીય જનતા પાર્ટી આવ્યા પછી તમારી સગવડો વધારી, તમારું રક્ષણ વધાર્યું, તમારી આવક વધારી. નરેન્દ્રભાઈ આવ્યા પછી પચીસ કરોડ લોકો ગરીબી રેખાથી ઉપર આવ્યા. એક સરકાર શું કરે? નરેન્દ્રભાઈ આવ્યા પછી સાચા અર્થમાં એ ગરીબ જરૂરિયાતમંદ જેને સરકારી નાણાં પર જેનો અધિકાર છે એના ઘર સુધી સો સો રૂપિયા પહોંચાડવાનું કામ એ નરેન્દ્રભાઈએ કર્યું અને એટલે આજે લોકોની વ્યવસ્થા બદલાણી. તમને વિનંતી કરું છું, શોભનાબેન બારિયા એ ઠાકોરની દીકરી, એને તમામ સમાજના લોકો એને આશીર્વાદ આપી રહ્યા છે. આ શોભનાબેન એને તમામ સમાજો, એ ચાહે પાટીદાર હોય, ચાહે ચૌધરી હોય, ચાહે બ્રહ્મદેવ હોય, ચાહે વિશ્વકર્મા હોય, ચાહે આદિવાસી હોય, ચાહે દલિત હોય, તમામ સમાજો એને આશીર્વાદ આપી રહ્યા છે. ત્યારે ઠાકોર સમાજના લોકોને પણ અપીલ કરું છું, આ તમારી દીકરી લડે છે. અઢારે આલમ તમામ સમાજો તમારી દીકરીને જીતાડવા માંગતા હોય ત્યારે તમારે પાછું ના પડાય. આ તમારી દીકરીને જીતાડવાની જવાબદારી તમારી છે. સાતમી તારીખે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે બાર વાગ્યા પહેલા સો સો ટકા મતદાન કરી અને શોભનાબેનને જીતાડો, નરેન્દ્રભાઈને સમર્થન કરવા માટે તમારો મત આપો એવી અપીલ કરવા માટે આવ્યો છું. સાચા અર્થમાં વિકાસની રાજનીતિ જોવી હોય અને સાચા અર્થમાં રાજ વિકાસની રાજનીતિને જ તમે સમર્થન કરતા હો તો ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈને મત ના હોઈ શકે. કોંગ્રેસને મત કેમ આપો?
હું દરેક સભામાં જઉં છું, છેલ્લા પંદર દિવસથી આ ફરી રહ્યો છું. કોંગ્રેસને મત આપો કેમ, એનું એક કારણ કોઈ મને આપી દે કે હા, કોંગ્રેસે આ સારું કામ કર્યું, કોંગ્રેસ આવશે તો આ સારું કામ કરશે, એવું એક કારણ કોઈ મને આપે તો જ કોંગ્રેસને મત આપે. કોંગ્રેસને મત એટલે ભ્રષ્ટાચારને મત, કોંગ્રેસને મત એટલે કોમી તોફાનોને મત, કોંગ્રેસને મત એટલે પાણીની વ્યવસ્થા ખોરવાય, કોંગ્રેસને મત એટલે રોડ રસ્તા તૂટે, કોંગ્રેસને મત એટલે એક બેહાલ ગુજરાત, કોંગ્રેસને મત એટલે ભ્રષ્ટાચારીઓને મત. આ વાત તમને કરવા માટે આવ્યો છું. આપણા પૈસા એને લૂંટવા સિવાય કોંગ્રેસે કંઈ નહીં કર્યું. સિત્તેર વર્ષ આ દેશ અને ગુજરાતને લૂંટ્યો. દસ વર્ષ નરેન્દ્રભાઈ આવ્યા પછી ઈમાનદાર શાસન, ભ્રષ્ટાચાર વિહીન શાસન, એ શાસન આપ્યું. દસ વર્ષમાં દેશ બદલાણો. આજે આ ભારત વિશ્વ સમક્ષ એક મોટી તાકાત બનીને ઉભર્યું છે. આખું વિશ્વ ભારતને સલામ મારે છે. આખું વિશ્વ ભારતને વિકસિત રાષ્ટ્ર તરીકે જોઈ રહ્યું છે. પહેલા ભારતને લોકો ગરીબ ભારત તરીકે જોતા, આજે નરેન્દ્રભાઈ આવ્યા પછી એક વિકસિત ભારત દેખાય છે, સક્ષમ ભારત દેખાય છે. ત્યારે હું તમને અપીલ કરું છું કે ભારતીય જનતા પાર્ટી બધી જ સીટો જીતવાની છે. કોઈ મનમાંથી રંજ કાઢી નાખે, લીડ એ મોટી લીડ આવવાની છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી જીતવાની હોય ત્યારે તમને બધાને અપીલ કરું છું, ચારસો પાર સાથે અમે આગળ વધી રહ્યા છીએ. આખો દેશ મોદીમય બન્યો છે. આ ગુજરાત, આ ગુજરાતના પનોતા પુત્ર છે, આપણા મોદી સાહેબ છે. ત્યારે મોદી સાહેબને ખોબલે ખોબલે મત આપો એવી આ બધાને વિનંતી કરું છું. આપશો મોદી સાહેબને મત? તો બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો, મને ખબર પડે. બોલો, તમારા કરતા શહેરવાળા તાળીઓ તાકાતથી પાડે. એટલે તમારો ખોરાક ચોખ્ખો, તમારી હવા ચોખ્ખી, ચોખ્ખું દૂધ, ઘી, અને તમારા હાથમાં તો પાવર કેટલો, ખડતલ હાથ, અને એની તાળીઓ શહેરવાળા જેવી. તમારી તાળી પડે તો ગુંજવું જોઈએ. નરેન્દ્રભાઈના માનમાં બે હાથ ઊંચા રાખીને તાળીઓ પડે એટલે મને ખબર પડે. હું ના કહું ત્યાં સુધી જોરદાર તાળીઓ પડે એટલે ખબર પડે. જરા ખખડી તાળીઓ, તાળી ચાલુ રાખો ને હું કહું એ જયકારો લગાવો, ભારત માતા કી. જરા ખખડીને અવાજ આવવો જોઈએ. તાળીઓ ચાલુ રાખો, બે હાથ ઊંચા રાખીએ. અરે અવાજ આવવો જોઈએ તમારો. મોદી સાહેબને ખબર પડવી જોઈએ કે મોડાસામાં સભા હતી. આ ભીખુજીને લાગવું જોઈએ. ભીખુજી, તમારી એ તાળી પડવી જોઈએ. તાળી પાડો તમે. બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. જીતાડશો શોભનાબેન ને? પાછા નહીં પડવા દો ને? તો એક વાર ફરીથી.